અમારા મામાદેવ મિત્ર મંડળ દ્વારા આજે અમે દાંડિયાનો પ્રોગ્રામ રાખેલો છે. આ જોઈ લ્યો, અમારા ગણપતિ છે, તો બધા દર્શન કરી લેજો. ડેકોરેશન સારું લાગે તો લાઈક ને કમેન્ટ કરી દેજો.
આમ ફેરવો થોડી.
આ જો અમારે બધા અહીંયા ડીજેનું ફિટિંગ કરે છે. આ અમારો મેન કલાકાર છે ડીજેનો ભાઈ કાનજીભાઈ.
આને લઈ લેજો.
આ કાનજીભાઈ છે, આ એનું જ ડીજે છે.
આમ કર નાખ. હે,
આ અમારા મનીષભાઈ છે.
આમ કરી નાખે ને આમ કરી નાખે, આમ થઈ જાય ને.
અમારા મનીષભાઈ કઈ પણ વસ્તુ ઘટે ને એટલે તાત્કાલિક આવી જાય.
હે, બેઠો.
ઉડે તો જા.
બાકી બાવરિયામાં તા.
અરે પણ શું વાત છે મનીષભાઈ, તમે શીખી ગયા. આ અમારા દીપેશભાઈ આખો દી કેરમ કેરમ જ કરતા હોય. આમાં રમેશ છે, બધા એના કામ હેલ્પરમાં કામ કરાવે છે. અટાણે અટાણે બધા અમે ભેગા મળીને કામ કરીએ છીએ. આ અમારા કમલેશભાઈ,
નહીં અંબાઈ ગયા.
આ કમલેશભાઈ, આ સુમિતભાઈ અમારા લાઇટિંગનું કામ કર્યું છે આખાઈમાં. જોયું, હજી પણ એ લાઇટિંગનું જ કરે છે, લાઇટિંગ સેટ કરે છે, ક્યાં ક્યાં અંધારું છે. અમારા કમલેશભાઈ એને કહી કે જરીક તોરણ ઊંચું કરી લ્યો.
બ
અમારા કમલેશભાઈ,
બા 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 બા. હા, આ અમારા આ અમારા ભયુભાઈ ડેઈલી સવારે સર્વિસ હોય જ, અને ડેઈલી સવારે ચાર વાગ્યામાં ઉઠી જાય વાહિંદુ વારે, અને અત્યારે જોઈ ચા પીવે, કેમ કે અત્યારે સવારનો ટાઈમ થઈ ગયો છે ભાઈનો.
આ આ મારા ભયુભાઈ. આ બરાબર છે, કારણ કે અમારા ભયુભાઈનું કામ એવું છે કે અહીંયા વારવાનું, સફાઈ રાખવાનું કામ અમે આ ભાઈને આપેલું છે. પણ આ ભાઈ જરીક છે ને અમારે ભાગી બહુ જાય, એટલે આ કમલેશભાઈ પછી બહુ મારે.
ભાગી નહીં, ભયુભાઈ છે અમારા ડેઈલી, ડેઈલી નહીં પણ સોરી, દર વર્ષે આ ભાઈ અમારા કામ કરે છે, બરાબર ને ભાઈ? ચા ચા બતાવો ભાઈ, ચા બતાવો.
એટલે
હા, પીવી છે તો પી લો.
આખા દીની કેટલી ચા પી તો અમને નથી ખબર, જેટલો કેટલો હોય એટલો પૂરી કરે છે. આ આ મારો પીલો દીપા. આ ભાઈ જો વટાણા બધા ડીજે નું કરે છે, ફૂલ તૈયારીઓ. હાલો ભાઈ અમારા અટાણા ડીજે ની. મનીષભાઈ, ડીજે ની તૈયારીઓ કેમ છે?
ફૂલ હો, મોજે મોજ, મામાની મોજ, ગણપતિ બાપાની મોજ, મોજે મોજ હો ભાઈ.
મામાની મોજ નહીં ભાઈ, બધાયની મોજ. હા ભાઈ, તો વાંધો નહીં. અલા કમલેશભાઈ બહુ સલાહ આપે.
આટલા તો કહું કે વધારે મારવી નથી.
આ મારા સુમિતભાઈ જો આખું ડેકોરેશન લાઇટિંગ નું અમારા સુમિતભાઈ જ કર્યું છે. આ જોઈ લ્યો કેમ બધી એની લાઇટિંગ નું ડેકોરેશન છે. આ મારા સુમિતભાઈ છે. આ જો આ છોકરાઓ બધા અમારા અહીંયા બધા રમતા જ હોય આખો દી. પાંચ દી તો જલસા જ કરવાના, જલસા જ, ફૂલે ફૂલ જલસા હો પાંચ દી.
પત્ની જલસા હે,
દર્શનભાઈ કઈક ગીત તો બોલો તમે,
પત્ની જલસા હે.
ગીત ગીત બોલો.
કપડા મેચિંગ કરવા છે, કપડા મેચિંગ કરવા મેચિંગ કરવા મેચિંગ.
કરવા મારા મીઠુડિયા મનમાં.
આ મારા રમેશભાઈ, તમને આ બતાવ્યા તો ખરા આગળ, પણ પાછા બતાવ્યો તો અહીંયા કામમાં હતા જરીક. એનું કામ એવું હે જોરદાર, કઈ ઘટે નહીં. જોયું, ભગત તો એવા હે ને અમારે કે વાત પૂછો અમારા રમેશભાઈ. આ મનીષભાઈ, તમારા ભગતનું કઈ કહેવાનું?
ના ના, એ એ અમારે ડેઈલી છે ને, ડેઈલી આઠ કલાક પૂજા કરે ગણપતિની ડેઈલી.
હા, એવું છે, ડેઈલી માટે.
હા, ડેઈલી માટે. પછી જો ગણપતિ પૂરા થયા એટલે એ પછી એની પૂજામાં હોય.
હા, એવું છે, એટલે પૂજા જ કરે ટૂંકમાં, જિંદગીમાં પૂજા જ કરે ને.
હા, પૂજા જ કરે છે. હા, જિંદગીમાં પૂજા જ કરે.
એ અમારા પૂજારી છે બહુ મોટા.
હા, હવે જિજ્ઞેશભાઈ
આ મારા જિજ્ઞેશભાઈ સોલંકી. હા, આમ જિજ્ઞેશભાઈ જ છે આમ તો. પણ આ જિજ્ઞેશભાઈ છે ને બહુ માન મોંઘા છે.
હાલો અશોક લઈ જાય.
બપોરના ગયા તા ના અટાણે આવ્યા. પાંચ વાગ્યાને ગયો તો ને કમા? હા કમલેશ, આ પાંચ વાગ્યાને નાવા ગયો તો ને?
આ ઓલું ત્રણ ની વાત થતી હતી ને આપણે, એ આમાં નથી થઈ ને?
નહીં, એ આમાં નથી કઈ.
આ એ ઓલું ત્રણ મંગાવ્યું હતું, સોરી બે મંગાવ્યું હતું, સો હતા પાર્ટનરમાં અને એ ત્રણ જણા હતા.
હા હા, હા, કોણ કોણ?
તો પછી એમાં ત્રણ ત્રણ હતા અને એમાં ટ્યુબ ટાયર નવા હતા એટલે એનું દસ રૂપિયા ભાડું થયું.
હા, એવું છે.
હા, અને એ બધું ત્રણે એ બે બે પતી પણ ગયું અને ત્રણે ત્રણ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, અમારા અશોકભાઈ કઈ કેમ બોલતા નથી?
ફાકી ઘટે, ફાકી ઘટે હવે.
બાકી ઘટે હવે.
ભાઈ ફાકી આવી જાય એટલે છોકરા કામ કરે બધા.
તો ભાગમાં મગાવી લે બધા બે બે, મારા સિક્કા પડ્યા, બે બે
કામ હતું? હે હા,
એટલે જો આટણ આવીને એમ પૂછે છે કે કામ છે કે
રૂપિયા કાઢીને મગાવીએ.
સ્ટીકર ઉપાડવાના હતા ને એવું બધું કામ હતું, પણ અમે પૂરું કરી લીધું.
નહીં. હજી તો અમારા ગ્રુપના મેમ્બર જાજા બાકી છે, બધા આડા અવરા છે અટાણ વસ્તુ લેવામાં.
ના ના, ખરેખર કામ મને કીધું વહેલો આવી એટલે
ને અમે પચીસ જેવી જણા છે ગ્રુપના. અટાણે તો જો એટલા તો છે, હજી થોડાક બહાર છે.
મને ખબર હે, મને એમ કે સાંભળ.